આવતીકાલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર rakshabandhan છે, ત્યારે આ વખતે પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થઈ છે અને શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારે થવાની છે. આમ તો આ વખતે શ્રાવણ મહિનામાં પણ કેટલાક એવા સંયોગો રચાયા છે કે જે છેલ્લા ઘણા વર્ષો બાદ જોવા મળ્યા છે, ત્યારે આવતીકાલે rakshabandhanના દિવસે પણ નેવું વર્ષ બાદ એક અદ્ભુત સંયોગ રચાવા જઈ રહ્યો છે. કાલે ઓગણીસ ઓગસ્ટના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રાવણ નક્ષત્ર યોગનો દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે. આ બધા યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એમાંય શ્રાવણ મહિનાના સોમવારના દિવસે rakshabandhanનો તહેવાર, શ્રાવણી પૂનમ અને આ બધા જ દુર્લભ સંયોગ રચાઈ રહ્યા છે, ત્યારે આ દિવસનું મહત્વ ખૂબ જ વધી જાય છે. જો કે આવો દુર્લભ સંયોગ નેવું વર્ષ પછી બની રહ્યો છે. કાલે ઓગણીસ ઓગસ્ટ સવારથી રાત્રિના સાડા આઠ વાગ્યા સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ છે, પરંતુ આ સમય દરમિયાન ભદ્રા યોગ હોવાથી ભદ્રા યોગમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. જો કે વૈદિક કેલેન્ડર મુજબ આ ભદ્રા યોગ અઢાર ઓગસ્ટ એટલે કે આજે બપોરે બે વાગ્યાને એકવીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એક વાગ્યાને બત્રીસ મિનિટ સુધી ચાલશે. આ ભદ્રા પાતાળની ભદ્રા હશે, જેથી ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર બાંધવું અશુભ મનાય છે. માટે આવતીકાલે બપોર બાદ એટલે કે બપોરે એક વાગ્યાને બત્રીસ મિનિટ પછી રાખડી બાંધવી શુભ રહેશે. દર્શક મિત્રો, જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.